મેળો આવ્યો કાકા.
તો મેળો આવ્યો, હજી તો મેળાની વાર છે.
આઈ ગયો, આઈ ગયો, જો આઈ ગયો સગડોળ આવી.
જો સગડોળો આવી. તે પછી વાગે સગડોળો આવી.
તો આવી.
તું આ ટ્રેક્ટર નહીં હતો. અલા, આ બધું કામમાં હમું કર્યું.
મને આ તે સગડોળ આવી બધી તે ઉતર તો આવ્યું છે તે આપણે.
અલા, અલા મૂર્ખા, તને ખબર તો પડે કે હાલ સગડોળ ના આવી. હવે પછી આવશે સગડોળ, હાલ ના આવી.
કેમ?
એટલે હાલ ના આવી. તું મૂર્ખો છે હો, સાચું કહું છોકરા.
આય. મેળો આવે સાફ તો નહીં કરીએ તો આપણે.
ઈ તો હવે તું સાફ કરી ને એટલે ભાઈ થોડા દાડા રહી સગડોળ આવશે.
લુગડા લેવાની જવાનું આપણે લુગડા માં.
અલે તું લુગડા લેવા કાલ જા, કાલ.
કાલ નક્કી.
હા હા, અલે આ ઘરનું બધું સાફ નહીં કરવું પડે આપણે. અલે ભોરે, પણ આપણે શું સાફ કરશું કહેજે?
બેહો સાફ બેહો ના લાવ.
અલે મૂર્ખા, તને ખબર પડે? અલે આમાં બેહો તો નવરાય હોય, મેળો આવ્યો તે બેહો ના નવરાવાય.
એવું. આડું આઈ નાખવું આ બધું.
હા, આ બધું તું વાળ ને હું ઘરમાં બધું વાળ નાખ.
હારું.
હો, વાળ નાખજે.
આવવા દેજો, આવવા દેજો.
આવંડી આવંડી પડી છે, આ પડી જો.
આ પડી.
એ હું ઘરમાં બધું સાફ કરું.
અને એક તો હરે ચેત જોઈ ઉડીને આવતો રહ્યો. કૂતરું એ પેલું ચુવન. એ ક્યાં માઈ કાંગલી વાળા કામ કરી?
ચમ?
એટલે હર કામ તાર કાકો ને કરી, ત્યાં માં કરી.
કાકા, મોટો આ કોમ ને કરજો જો.
અરે શું હે?
એ માઈ કાંગલી, આ કામ ના કરવાનું હોય.
હું કોમ નહીં કરતા.
એ ઓય, તું તું ચમ હવે કોમ નહીં કરવા દેતો?
એટલે મગન કા માઈ કાંગલી વાળા આવી રીતના ના કરે. હું ચો રખડું હેડ
હું તો નહીં
અલે
રખડવા.
કરવાનું.
નહીં જોઈ જાનું, તું હનો અલે આવ્યો છે કોમ કરવાનો.
હું તો હેડ્યો ગોમો, હેડ્યો હું તો.
હવે કોમ કર. અલે ગોમો નહીં જાઉં. અલે તું એમ કર.
એટલે હેડ ને
ચાલે.
હેડ હેડ.
અલે કોમ કરે કી? અલે આ મારો ઓછો છોકરો વળી કોમ કરાવવા ના રહ્યો. હવે આટલું તો ભરવું પડશે. લાઈટ તો આવે છે, હવે બીજું હોલ્ડર ભરાવ. તો પેલું લખમણીઓ તો થયો અને પેલા મારા છોકરાને હારે લઈ ગયો. હવે કોમ તો ચાલુ કર્યો, હવે કોમ તો કરવું જ પડશે હવે બધુંય મારા જ. પણ જો ભીડાવું લે, આજે શું ભીડાવું ખબર જ નહીં પડતી.
આઈ
લે શું હતું લે આવું લે? વોશમાં ડાયરેક્ટ પડ્યું. પછી કરો મેળો આવે એટલે સાફ તો કરવું પડશે ને હાલ. એવું માણસ યા.
આ તો ચી થાય પછી રે. જો કે કોમ ફાઈન ડોશી જતી છે ને પિયર, એટલે મારે કરવું પડે બધું કોમ.
એ એ ગુંડા આલા.
આ ઢેકડા, અલ્યા ગુંડા નહીં ભણ્યો છું.
એ ગુંડા હી તું.
ઓય.
માસ્ક ખોલજે પેલા, એ માસ્ક ખોલ.
જી.
અલ્યા, આ તો મણિયો નીકળ્યો. શું કર્યું વડા?
દેખાડો.
હા, દેખાઈ ગયો.
સાફ કરો બધું.
એટલે હોય કેમ જો સાફ કરવાનું હોય? ઘરમાં નહીં સાફ કરવાનું?
અલ્યા, ઘરમાં બધું પટી ગયો, બહાર એકલું બાકી છે.
અલ્યા, મારું ઓછું મુએ સાફ કરતો હોય પણ મારો છોકરો સાફ કરાવતો તો અહીં એને હનો આલ્યો.
હવે આગું રે, આગું પૂરે હેડ.
અહીં પેલો લખમણીઓ રહ્યો ને, એટલે મારા છોકરાને લઈ ગયો લે કોમને, એને હનો આલ્યો.
હા.
મારા છોકરા પહેલા આમ પછી લઈને ઉડી હેડ્યો એને.
અને તારો છોકરો અરવિત રોજ આ કોઈથી.
અરે હવે મારે શું કરવું? હેડો કે મારાજી મારું કામ કરાવો. હું તમારું કામ કરાવો, હેડો મારું કામ કરાવો.
હા? એ પેલા મારું કામ પૂરું કરાવડાવો.
હારું હેડો, શું કામ કરવાનું?
એમ તો કહું હું એટલો બધો ગોડો નહીં હો.
ના, પહેલા મારું કામ કરાવો.
તમે મારું કામ પેલા કરાવડાવો.
ના, તમે
તો તે આપણે જો.
અલે એ તો ભાઈ થોડા ઘણા પૈસા દેવ, 100 રૂપિયા દેવ કમે આવ.
અલ્યા તારી, અરે પૈસાની વાત કરે છે, હવે કરવું શું? થોડું ના કરું પૈ દઉં. અલ્યા હું નહીં આવતો, જો હડો.
એટલે હેડો કે 100 રૂપિયા આલ્યો, ભલા મને મજૂરી તો આલું.
જો આખલ્યા હોયથી જો છેડો. કોણ આવતું છે? 100 રૂપિયા કોઈ આવે? મારે આબરૂ જાય.
અરે અરે કશું એમાં આબરૂ ના જાય, 100 રૂપિયા આલું એમાં આબરૂ જાય?
અરે 100 રૂપિયા તો તમારા કાકો ના આવે.
200 રૂપિયા આલી, હેડો ને, હેડો ભલા મને 200 આલ્યો.
અરે 200 ના ચાલી લ્યા,
તો કેટલા સાલી?
વધારે કરો ગુપ થોડા હારા.
અલે આમ તો આ મણિયું નહીં માનવાનો. 300 રૂપિયા આલું, હેડો 300 રૂપિયા.
300 રૂપિયા?
હા,
હા, 300 રૂપિયા તો આબરૂ આવી જાય ને આપણે આવી જાય. કોમ કરવા હેડો.
એ તો ખબર છે ભાઈ, બકરી સાર બતાવે ને એટલે બકરી ચેડે ચેડે લાવવાની.
એ બકરી નહીં, બકરી વાઘ છે, વાઘ.
હેડ બકરી.
વાઘ 300 રૂપિયામાં આવી જાય.
અલે આ વાઘ કોઈ કોમ ના કરે હો. ભલા મને સાચું કહું, વાઘ તો આમ બેહી જ રે ખાલી.
હા તો લાવો 500 રૂપિયા, હું કામ કરી દઉં.
અલે એ તો 300 રૂપિયા માની જાય એટલે ભાઈ બકરી આવે ને અમાર ચેડે ચેડે બકરી હેડ બકરી હેડ.
હવે હું પૈસા નહીં આલું, પહેલથી કહું, તમારે કામ કરવા આવવું પડશે.
એ હું પૈસા આલું તો આ મામા કોમ થઈ જાય.
આ નહીં આબુ, નહીં આબુ, મારામાં પટી ગયું બધું.
હારું હેડો.
મણિયા, એ મણિયા, ઘર તો બને. લે આ મણિયો શી પણ વહેલા વહેલા ચોય જતો રહે, કદી ચોય જાતું નહીં ને વહેલા વહેલા જતું રહ્યું. લે હાવેંડી ચોય મેલીને જતો રહ્યો. આમ નહીં મેલી, હું આમ બચારાને ભોય મેલ દઉં. ગાય આવતી રહે ને તો ખાઈ જાય બચારા હાવેંડી. પૈસા નુકસાન આપણે કોઈ પૈસા નુકસાન નહીં કરતા. હા, મગનજી પૂછવા દે, એમ પાડોશી એમ ખબર હશે.
હું શું કામ કરું? તમે કામ કરાવો.
અલે તમે શું કામ કરો ખબર હે? વાળો. આ બધું આ બધું કરવું પડે. ઓમ
અલ્યા જાતો છીએ.
અરે ભલા આ બધું ભાઈ ભાઈ બધું વાળવાનું વાળા.
અલ્યા હું શું કરવા વાળું પણ?
300 રૂપિયા નહીં મળી તો ભાઈ.
આ હેડ વાળું છું. આ 300 રૂપિયા માટે વાળું છું ને ભાઈ, આ વાત ના વાળે મને ખબર તો છે.
અરે એ તો ખબર છે જો વાત છે નહીં, એ તો બધી અમને ખબર છે.
વાઘ અસલી છે નકલી?
વાઘે આવી 300 300 વેકા મળ્યા હે તો. અને ઓહ તારી મણિયા, તું મારી ઇજ્જત કાઢી દે ને. હું વાળવા જતો પેલા ને. અરે હવે તારી ઇજ્જત ના જાય ને તો મારું નામ દજો નહીં. હવે વાઘે 300 300 વેખા મળ્યા, હવે માર કરું શું? હવે મણિયા, તું જો ખાલી તારા શું હાલ થોય.
લખમણ થઈ ગયું, ચાલનો ગોટો આખું ગોમ ફરી ના અડવા દો કરતે ના અડવા દો, ચાલનો ગોટો આખો ઉશે રાતે ફરી ના. આ સંજય, આ સંજય. આ મને ભણતર આવે છે શું સગવડના પણ સગવડ છે ને પેલા લખમણ જઈ ગયો, ખોવાઈ ગયો. આ વાંચી છે ને ઘેર જતી રહું છે. આ ઝાડવો લઈ રહ્યો, ઝાડવો હાલો બતાવું.
અલ્યા લાલ શું લા મગજ પણ શું છે?
આ ઝાડવો, અલા આ ઝાડવો લઈ રહ્યો.
પણ ઉભા રહો કે.
શું એ એ મારા કાકા તું ધમકાવી છે તું મારા કાકા?
ઓય ઓય ઓય.
હા, મારે તો અમે હું આ ગોમડો જ છું પાવ.
અરે ગામનો.
મારા કાકા નું ખબર.
અરે હો ખવડાયા તો.
હું મારા છે ને પેલા
ચૂપ, ચાર પક્ષી ના હોય તો તા આ પાઘડી છે, તું કાળિયા જેવો લાગે, કાળિયા જેવો કાંઈ નહીં જેવો.
રાખલે હજી. અલ્યા બે છી માર પગ.
આ ચોટી તમે બે વાટો કાળી કાળી.
અલ્યા તારો બા મુન્યો શું મળ્યો?
હા, મારા કાકા, કાકા, મારા કાકા.
હા મને હવે તો તમારું બધું નાટક પટી ગયું. હેડો વાળો હેડો.
તાર છોકરા સમજાય નહીં, પહેલથી કહું.
અલે એ તું ગોડું છે, એ ગોડા, એ ગોડા તું જતું.
આખું રાખ લે. હેડ.
ગોલા ગોલા ના પણ કાકા.
અલે નહીં લડવું લે આપણે. આ માજી તમે વાળવા કરો. એ આ ઘોડો સાફ કર.
આ મને દીદી નો સરખો.
આ કેટલી શેપટ આવી જો, ઘોડો સાફ કર.
એ મલ્યા, બોલો શબ્દ.
તું સાફ કર.
અરે તાઈ તમે જાળવો લે.
મારા
હવે લે લડાઈ આને ઉતાર નહીં આવતા તો મને જી તમે પેલું વાળા એ તું સોનમોન કોમ કર નકર એક વાટાડ્યો.
તમે કોણ છે? મેળા આપણે કોણ ગયા? ભાલે ભાલે.
અલા તારા બાપાને પૈસા પડે? અલા ખાલી કા તું 300 રૂપિયા લાયા છે, વાઘ 300 રૂપિયા મેખાઈ ગયો.
વાત દેખાઈ ગયો.
હા તાન.
કા ગોમો એક વસ્તુ કહી દો, ફેમસ કરી નાખું,
હું લે હવે નહીં ફેમસ કરવા, તું કોમ કરે રહ્યું. લે ફેમસ કરશે તો મૂચો જાય, તું તો ઉડી હેડે, પણ મૂચો જાય પછી મન મારચી માવજી હમણાં આપણે ઘરમાં પૂરી મારચી હમણાં.
ફેમસ કરી નાખું. હું તો ઉડે નહીં કરે સાચી કાજુ પૂરી. હું તો ઉડે આડું.
એટલે તું ઉડી હેડે પણ હું તો હાથમાં આવી ભાઈ, હું ફસાઈ જઉં.
હા, નહીં કરે સાચી.
હા આ હારો ઘોડો સાફ કરજો. કોક લુકડું લાય, કોક લુકડું લેતા જા. અરે કોક લુકડું લેતા આય.
પહેલી વાર સારું કામ કર્યું. ખાલી થોડું સાફ કરે ને એમાં 300 રૂપિયા. ઓહો, આ પાર્ટી તો કમાઈ ગઈ. એટલે આ સાફ કરવું છે.
લે હાવેણી જોઈ લે, હાવેણી જો લઈ ગયો આટલે મેલે છે ને, હાવેણી જો લઈ ગયો. લે આ જી આમ તો સોર પાછે તો હાવડી લઈ ઘરમાં જવા દીધી. હાવણી ઘરમાં મેલી ગયો. લે આમ તો મને જો હેરાન કરવા આવ્યો તો હાવણી ઘરમાં મેલી જતો રહ્યો મારો વર્ષો. ખાલી હાથમાં આ બાજુ એને ખબર પડી જાય. એટલે હું તો બાર મેલી હતી, હવે જાહે જોઈ લે, ખબર પડી તો જોઈ લો. આટલે કોને મેલી? ઘર ખોલી તો અવાજ લે, અવાજ નહીં આવ્યો. એમ તો મેલી કોને આવી? લે એ આટલે નેચે રહી કે જાય એવું. સાફ કરો તો બધું કમ્પ્લીટ. થોડું જ બાકી છે હવે પટી જવાનું.
હા, 300 રૂપિયા વેચાઈ ગયેલા ભાઈ.
એ શું છે? વજે આઈને બેઠા હો.
હા, બેન કોઈ.
અરે તું પણ જોયે છે હું આઈને બેઠો છી.
બે હું છે? તમે તો યાર 300 રૂપિયા વેચાઈ જનારા ની.
શું?
તમે 300 રૂપિયા વેચાઈ જનારા ની.
તું મને જાણી જોયો?
હા, એ તો જોયો એટલે જ કહું તાની.
હવે જોયો જોયો કોઈને કહેતો ના પાહો.
હા,
હમું નહીં આવ્યો હોય તો પાહો.
કહેવાનું કહેવાનું ખરું. એ તો હવે નહીં કીધું.
હવે તો કહેતોય ના. આખા ગામમાં વાત ખબર પડી તો તું પહેલો જો.
વકાશ છે એમ તો મને અડવાની ઉપાડી મોસો તારા મુઢા પર દઉં, મોસાની સાપ પાડી દે મુઢા પર.
હવે દાખલા હોય તે ઘેર તું.
એ, હું તાર ઘરે આવ્યો પણ તું નતો, પણ હું મગનજી ઘરે ગયો. તું હતો.
એટલે હું મગન તું એમ તું હાવડી અંતરવાળું તું તો કાળિયા તું તો
એ, એ, એ. ચટ! મે, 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 મે.
શું છે?
મેળો તારો બા તારું હારું કરવા બદલે હું હાવીની અંદર પેલી ગાય આવ્યો તો ખાઈ ના જો હાવીની ખવાય કદી?
તો હાવડી જમન તારી. એટલે હાવડી ગાય ના ખાય તને આટલી ખબર નહીં?
એટલે તને ખબર નહીં, હાવીની ગાયો સોળી પેલા બચારી ગાયો સોળી મેલી ખાઈ જોઈએ. હાચું કીધું.
એટલે તું જાન હવે ઘેર હોયથી અને વાત કોઈને કહેતો ના ને કે હમું નહીં આવે પહેલથી કહું.
હા, વાત તો કીધી નહીં પણ કઈ દીધી હશે.
શું બોલ્યો?
કઈ દીધી હશે.
તું હવે તને દોઢું કેમ બોલ બોલ કરી છે કાળિયા?
દોઢું નહીં બોલતો, હું સીધું બોલું. હું બોલું દોઢું દાતું જ નહીં.
લે તારા અવાજથી દોઢું જતું રહેશે.
અવાજ છે દોઢું, મારો અવાજ તો મોઢામાં નીકળે એવો સીધો જાય.
હવે હળવે બોલ, કોક વાપરી જાય તો.
ઓ આપણે તો શું શું આપણો એ આપણો આપણો નહીં.
મને એક જ
આ ડોળાયા ને બાયણે ખેંચીને કાઢ દે, ડોળા કાઢતો જ ના.
લે જાકલ્યા હોય તું. તમે ઘેર જો હેડો, મારા વાળા કોઈને કહેતા ના પા.
હા, અમાર ઘેર નહીં જાવું પણ આ વાત
300 છે, 300 રૂપિયા.
એ જાગી આવજો તું ઘેર.
બરાબર છે, 300 રૂપિયા છે, 300.
તે શેના 300 રૂપિયા? ઘેર જાવ હેડ.
કોમ કરવા અમે
જા કોઈ હેડ.
અમે ઘેર કોમ કરવા આવ્યો. હવે મફત નથી. અરે જોયો તો, જોયો તો, એટલે જ તને હું એકદમ બેઠો હું કહું.
જાગી હોય હેડ. એવો તાર જેવી ઉભેટ આવી તો જોવા અમન.
અલે એમ કહેજે તું, હું પેલા કન કોમ કરવા ગયો પણ હું તો 550 લીધા હતા અને તું તો 300 રૂપિયા વેખાઈ ગયો. હાય.
આ તે મારે વધારે કામ નતું, લગીર ચકડું જ કામ હતું.
અલે એ તું માપે બોલ.
તમે આપે શું બોલું પણ?
અલે આવી વાઘ 300 રૂપિયા વેખાઈ ગયો, મિનારી બની.
અલ્યા જાકવાથી વાઘ હતા ને વાઘ રહેવાના હતા ઉભે.
એ ગોમમાં તું વાઘ વાઘ કરી ફરતો, એના જગ્યાએ હવે તું શું, તને બધા શું કહે?
આ શું કે જાકલ્યા હોય છે મિનારે વાળા, હવે વાઘ જ શું હાલે?
મિનારી. અલે મિનારી હતા, મિનારી રહેવાના તમે.
તું જાણ તું ઘેર જતી હેડ હતી.
જાવું છે જાય હેડ.
આ તને એકડ કોઈને કીધું ને તો પા ખબર હે ને તો અટિયા ભાઈ નોઈ દો ઘરમાં.
હું તો કઈ જાય તો એ ચાલ.
જાકલ્યા હોય હેડ.
જાને કમલા પકાતે વાળો હમણાં.
હેડ હેડ. આઈ જો કાળિયો. અરે મારે ઘેર જેવું રહ્યા જેવું છે નહીં, એટલે મારે જવું પડશે મારા ભાઈબંધના ઘેર ને કોઈ બોલે ને તો હાલત પડતો કરો ડાયરેક્ટ.
લે હમણાં એક ભારો, હું તમારા ઘરે જતો હતો.
શું છે? અરે મારે ઘેર શું કામ છે? તું તાર ઘેર જા હવે હેડ.
એટલે મારા કાકા મેલે તમને 300 રૂપિયા છે, અમારે ઘર સાફ કરવાનું.
ચાકલ્યા હોય હેડ.
ઘર સાફ કરવાનું કોઈ મફત નહીં કરાવતા, પૈસા આલા 300.
આ તે અમારા અમે પૈસા જોતા ને તમારા વધારાના જોક હોય હેડ.
તો પેલા મગન કાકા શું કરે કામ કરતા હતા તાણી?
અરે તું જાણી જોવા આવ્યો?
મને તો દજે કાકા કીધું અને એને એમ પેલો છે ને, ઇલ્લે કીધું, ઇલ્લે બોબડે.
લે બુબડ બુબડો હાથમાં આવી ને એવો મારે ને એવો મારે કાળિયાને તો હું બસ છોડી મેલ્યો છે પણ.
હેડો તારામાં ઘરે હેડો.
અરે દાખલા તું તાર ઘેર જા હેડ.
તો હું તમારા ઘરે જતો તો પણ હવે હેડો કે તમે તારા ના
આજે અમાર ઘેર જા, બીજો મણીયો કણ ઊભો હે, હું નતો રહ્યો.
એટલે તમે હતા પેલા સાફ કરતા હતા અને પેલા.
અરે હું નતો લ્યા. અરે તો બીજો છે જા, અમાર ઘેર જ ઊભો ડુપ્લિકેટ છે રે જા. એટલે આ તો રઘુડો આવે લે. એ હે મને ખબર પડી ગઈ કે શું લે, મારે જવું પડશે લે, એકણ નહીં જવું, હાલ બીજે જવું પડશે. લે, એ તો ના આવે તો સારું. હાલ નહીં રહેવું પણ ક્ષેત્રમાં જતું રહેવું પડશે, ક્ષેત્રમાં જઈને હુઈ જવાનું છે.
હા, મારું CHEHAR RAJ Group Aghar હા.